માંડવી તાલુકા કક્ષાનો સ્વતંત્રતા દિવસ રાષ્ટ્રીય પર્વની ઉજવણી બિદડા ખાતે કરાઈ. ઇઠ્યોતેર માંગ સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી નિમિત્તે બિદડા ગામે મામલતદાર વીકે ગોકલાણીના હસ્તે ધ્વજવંદન કરાયું. માંડવી તાલુકાના બિદડા ગામે ઇઠ્યોતેર માંગ સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી કરાઈ હતી. માંડવી મામલતદાર વીકે ગોકલાનીના હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ હતી. મામલતદાર શ્રીએ આ પ્રસંગે સૌને રાષ્ટ્રીય પર્વની શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે માંડવી ટીડીઓ સામરાભાઈ પટેલ, માંડવી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કે પી પાસવાન, માંડવી વન વિભાગના અધિકારી જયાબેન ચૌધરી, કોડાય પોલીસના પીઆઈ વાઘેલા, માંડવી મરીન પીઆઈ આર એસ સોલંકી, બિદડા હેડ કોન્સ્ટેબલ મુલરાજ ગઢવી, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, બિદડાના અગ્રણીઓ મંગલભાઈ સંઘાર, જ્યરાજસિંહ સંઘાર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મામલતદાર ત્રિકમ દેસાઈ, નાયબ મામલતદાર વિજયસિંહ જાડેજા, નાયબ મામલતદાર તન્વીબેન વ્યાસ સહિતનો સ્ટાફ તેમજ બિદડા ગામજનોએ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી હતી.
આજે માંડવી તાલુકાના બિદડા ગામે કચ્છ યુવક સંઘ સંચાલિત સ્પોર્ટ્સ ક્રીડાંગણમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા અને બિદડા ગામ તેમજ આજુબાજુના નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે હાજર રહ્યા હતા.
ખાસ સાહેબ, પ્રાકૃતિક ખેતીમાં બધા આગળ આવી રહ્યા છે ખેડૂતોને સન્માન કરવામાં આવ્યું.
આજે ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા પ્રાકૃતિક ખેતી, ખાસ કરીને ખારેક અને ડ્રેગન ફ્રૂટ તેમજ પશુપાલન ક્ષેત્રે એમ કુલ ત્રણ એવોર્ડ ખેડૂતોને અત્રે આપવામાં આવ્યા હતા.
કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા આજે?
આજે માંડવી તાલુકાનું સમગ્ર વહીવટીતંત્ર, પદાધિકારીશ્રીઓ, અ, આજુબાજુના નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.